સોમવતી અમાસના દિવસે માત્ર એક ચપટી કાળા તલનો ઉપાય કરવાથી તમારું ભાગ્ય ચમકી જશે. અષાઢ મહિનાની અમાસ બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને સોમવારના દિવસે છે. આ વખતે તમારે એક ચપટી કાળા તલનો ઉપાય જરૂર કરવો જોઈએ. શ્રાવણ મહિનાની સોમવતી અમાસ આ દિવસ એટલો ખાસ અને એટલો મહત્વનો છે કે મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જે મનોકામના પૂરી નથી થતી તે આ એક ચપટી કાળા તલનો ઉપાય કરવાથી થઈ જાય છે. ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે પરિણામ મળ્યું છે. આવો દિવસ વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. જો તમે પણ શ્રાવણ મહિનાની અમાસના દિવસે આ એક ચપટી કાળા તલનો ઉપાય કરવા માંગો છો તો પહેલાં આ ઉપાયને સારી રીતે સમજી લો, તેને સાંભળી લો અને પછી આ ઉપાયને જરૂર કરજો. તમને આ ઉપાયનું ફળ ચોક્કસપણે મળશે. આ ઉપાય વિશે સંપૂર્ણ વિગતવાર જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ જરૂરથી લખજો અને વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. તો ચાલો હવે જાણીએ કે શ્રાવણ મહિનાની અમાસના દિવસે આ એક ચપટી કાળા તલનો ઉપાય કેવી રીતે કરવાનો છે, કોને કરવાનો છે, ક્યારે કરવાનો છે, એટલે કે કયા સમયે કરવાનો છે. તો ચાલો હવે જાણીએ કે એક ચપટી કાળા તલનો ઉપાય કરવાનો સમય શું છે. તો એક ચપટી કાળા તલનો આ ઉપાય અષાઢ મહિનામાં અમાસના દિવસે એટલે કે સોમવારે સવારે કરવાનો છે. પરંતુ જો કોઈ કારણસર તમે સવારે આ ઉપાય કરી શકતા નથી, તમારે કામ માટે ક્યાંક જવું પડે છે અથવા કોઈ અન્ય કામને કારણે તમે આ ઉપાય કરી શકતા નથી, તો આ ઉપાય તમે સાંજના સમયે પણ કરી શકો છો. હવે તમને મનમાં પ્રશ્ન થતો હશે કે આ ઉપાય સાંજના સમયે કેટલા વાગ્યામાં કરવો જોઈએ? તો પ્રદોષકાળના સમયે કરવાનો છે. પ્રદોષકાળનો સાંજનો સમય છ વાગ્યાથી લઈને સાત વાગ્યાની વચ્ચેનો હોય છે. શ્રાવણ મહિનાની અમાસ બે સપ્ટેમ્બરના રોજ બે હજાર ચોવીસના દિવસે સોમવારના રોજ છે.
આ દિવસે તમે એક ચપટી કાળા તલનો આ ઉપાય કરી શકો છો. આ દિવસે આખા વર્ષમાં માત્ર એક જ વખત આવે છે. જ્યારે પણ તમને સવારે કે સાંજે સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો છો. તમને આ ઉપાયનું ફળ જરૂર મળશે. તો હવે જાણીએ કે આ એક ચપટી કાળા તલનો ઉપાય કોને કરવાનો છે. તો એક ચપટી કાળા તલનો ઉપાય તમારી મનોકામના પૂર્ણ કરવા અને તમારા જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે કરવામાં આવે છે. જે વ્યક્તિને પોતાની કોઈ પણ મનોકામના પૂર્ણ કરવી હોય તે આ ઉપાય કરી શકે છે. જો કોઈ પણ માતા કે બહેન પોતાના ઘરની સુખ શાંતિ માટે, ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે, તો ઘરની મોટી માતાઓ અને બહેનોએ ખાસ કરીને આ એક ચપટી કાળા તલનો ઉપાય કરવો જોઈએ. કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી હોય છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ સારું આવે છે. પરંતુ પોતાની કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે વૃદ્ધ હોય, નાનો બાળક હોય. જે વ્યક્તિએ આ એક ચપટી કાળા તલનો ઉપાય કરવો હોય તે સોમવારે સોમવતી અમાસના દિવસે અવશ્ય કરી શકે છે, કારણ કે તેને આ ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે. શ્રાવણ મહિનાની સોમવતી અમાસનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. સોમવતી અમાસનો દિવસ એકમાત્ર એવો દિવસ છે કે આ દિવસે આપણે આપણા પૂર્વજોને પ્રસન્ન કરી શકીએ છીએ અને તેમને સંબંધિત ઉપાયો કરી શકીએ છીએ. તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી કાળા તલનો ઉપાય કેવી રીતે કરવાનો છે. આ કરવા માટે તમારે સૌથી પહેલાં એક ચપટી કાળા તલ લેવાના છે. હવે આ કાળા તલનો સંબંધ શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલો છે અને કાળા તલનો સંબંધ આપણા પૂર્વજો સાથે પણ જોડાયેલો હોય છે. આપણા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે આપણે જે પણ ઉપાયો કરીએ છીએ તેમાં તલનો ઉપયોગ ચોક્કસપણે થાય છે. અહીં કાળા તલ લેવાના છે, સફેદ તલ નહીં. બે પ્રકારના તલ હોય છે, એક સફેદ અને એક કાળા, જેમાંથી તમારે એક ચપટી કાળા તલ લેવાના છે અને જે પાણીથી તમે સ્નાન કરો છો તેમાં એક ચપટી કાળા તલ નાખવાના છે.
અને પછી તે સ્નાન કરવાના પાણીમાં થોડુંક ગંગાજળ નાખવાનું છે અને પછી હર હર ગંગે બોલીને સ્નાન કરવાનું છે. આ ઉપાય કરવાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. તમને શ્રી હરિ વિષ્ણુ ભગવાનના અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળશે. તમારા પૂર્વજો પણ તમારાથી પ્રસન્ન થશે. તમારા જીવનમાં આવતી સમસ્યાઓ દૂર થશે. જે વ્યક્તિ પાણીમાં એક ચપટી તલ અને ગંગાજળ ભેળવીને સ્નાન કરે છે, તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. જીવનમાંથી દરેક પ્રકારના દુઃખ, સમસ્યાઓ, મુશ્કેલીઓ અને વેદનાઓ દૂર થઈ જાય છે. ખાસ કરીને અષાઢ મહિનાની અમાસના દિવસે એક ચપટી તલ અને ગંગાજળ ઉમેરીને ચોક્કસપણે સ્નાન કરવું જોઈએ. આ ઉપાય કરવાથી તમને તેનું ચોક્કસ ફળ મળશે. તો ચાલો હવે બીજા ઉપાય વિશે વાત કરીએ, જે તમે શ્રાવણ મહિનાની સોમવતી અમાસના દિવસે સોમવારે કરી શકો છો. તમે તમારા પિતૃઓને પ્રસન્ન કરવા માટે આ ઉપાય કરી શકો છો. જ્યારે આપણા પિતૃઓ પ્રસન્ન હોય છે ત્યારે તે ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ આવે છે. બાળકોનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. ઘરના દરેક સભ્યોને દરેક કાર્યમાં સફળતા મળે છે. અમાસના દિવસે આપણા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે શ્રેષ્ઠ વૃક્ષો એ ત્રણ વૃક્ષો છે જેમાં આપણા પૂર્વજોનો વાસ હોય છે. તેમાંથી એક પીપળાનું ઝાડ છે, જેમાં આપણે પૂર્વજોનો વાસ હોય છે. આ ઉપાય કરવા માટે તમારે એક પાણીનો લોટો લેવાનો છે, તેમાં પાણી નાખવાનું છે, તેની અંદર ખાંડના થોડા દાણા અથવા તો ગોળ નાખવાનો છે. તમે આમાંથી કંઈ પણ નાખી શકો છો. હવે તમારે આ ગરું પાણી લેવાનું છે. તમારે આ પાણી પીપળાના ઝાડ નીચે અને પીપળાના ઝાડના મૂળમાં અર્પણ કરવાનું છે. જે વ્યક્તિ અમાસના દિવસે સવારે પીપળાના ઝાડને આ જળ ચઢાવે છે, તેમના પૂર્વજો તેમનાથી ક્યારેય નારાજ થતા નથી. તેના ઘરમાં ક્યારેય કોઈ દુઃખ રહેતું નથી. અમાસના દિવસે તમારા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે આ ખાસ ઉપાય કરો. તો ચાલો હવે ત્રીજા ઉપાયની વાત કરીએ. જો તમે અમાસના દિવસે આ ઉપાય કરો છો તો સમજી લો કે તમારા ઘરમાં ક્યારેય નકારાત્મક ઉર્જા નહીં આવે, કારણ કે અમાસનો દિવસ કોઈ સામાન્ય દિવસ નથી હોતો. સોમવતી અમાસનો દિવસ ખૂબ જ શુભ હોય છે અને આખા વર્ષમાં શ્રાવણ મહિનાની અમાસ એક જ વખત આવે છે.
એટલા માટે આ ઉપાય જરૂર કરજો. આ ઉપાય કરવા માટે તમારે બે કપૂર લેવાના છે અને તમારે ચાર ફૂલવાળા બે લવિંગ લેવાના છે અને તમારે આ બે વસ્તુ કોઈપણ વાસણની અંદર રાખવાની છે અને તેને સળગાવીને તમારા ઘરમાં તેનો ધુમાડો કરવાનો છે. આ ઉપાય કરવાથી તમારા ઘરની બધી નકારાત્મક ઉર્જા કે નજર દોષ દૂર થઈ જશે. તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. આ ઉપાય તમારે જરૂર કરવો જોઈએ. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.